જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે ભ્રષ્ટાચારે માજા મૂકી. કોઈ પૂછવાવાળું ન હોવાનો માહોલ હોવાથી જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે અવેડો અને સ્નાનઘટનું કામ નબળું થતાં ગામ લોકોમાં આક્રોશ જોવા મળ્યો. આમ જનતાની આર્થિક રીતે મજબૂરી નબળાઈનો લાભ લેતા ભ્રષ્ટાચારીઓના પાપે જનતા પરેશાન. જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે અવેડો અને સ્નાનઘટનું કામમાં ભ્રષ્ટાચારની ફરિયાદ ઊભી થઈ. જનતા જનાર્દનના પરસેવાના પૈસાનો દુરુપયોગ કરનારા પર આકરા પગલાં ક્યાં ક્યારે લેવામાં આવશે? બાબરકોટ ગામે આશરે એક વર્ષ પહેલા તાલુકા પંચાયતની ગ્રાન્ટમાંથી સાડા પાંચ લાખ રૂપિયા જેવડી રકમમાંથી ગામમાં અવેડો તેમજ સ્નાનઘાટ બનાવવામાં આવ્યો હતો. આ કામને હજુ તો વર્ષ થયું ત્યાં તો સ્લેબમાંથી પોપરા પડવા માંડ્યા હોય અને ગામના લોકો પાસેથી જાણવા મળતી માહિતી મુજબ હજુ આ કામ થયું એ ગ્રામ પંચાયતને સોંપવામાં નથી આવ્યું, ત્યાં તો લોટ પાણી અને લાકડા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ કામમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર આચરતા હોવાની ગામ લોકોમાંથી ફરિયાદ ઉઠી છે. ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર મુક્ત શાસનની ગુલબાંગો વચ્ચે જ ભ્રષ્ટાચારની વ્યાપક ફરિયાદ ઊભી થઈ રહી છે. ચોમાસું ન આવે તેની પહેલા જ સ્લેબમાંથી પોપડા નીચે ખરી જાય છે. આ કામને સ્થાનિક અધિકારીઓ અને મીડિયા દ્વારા સ્થળ પર તપાસ કરવા ગામ લોકોની માંગ છે. સ્લેબના કામમાં એસ્ટિમેટ મુજબ રેતી, કપચી અને સિમેન્ટ વાપરવામાં ના આવી હોવાથી નબળી ગુણવત્તાવાળું કામ થયું હોય તેવું લાગી રહ્યું છે. વ્યાપક પ્રમાણમાં ગેરરીતિ થતી હોય તેવું ગામ લોકોનું કહેવું છે. આ બાબતે તાલુકા વિકાસ અધિકારી દ્વારા સ્થળ ઉપર તપાસ કરે અને આ અવેડો તેમજ સ્નાનઘટના કામમાં થયેલી ગેરરીતિ અંગે પગલાં લેવામાં આવે તેવી ગામ લોકો દ્વારા માંગ ઉઠવા પામી છે. Bureau chief Bhagwanbhai Bharwad, Azad media live, Jafrabad.